મુમુક્ષુ જાણ. તો મુમુક્ષુને તો શબ્દનું બાણ વાગે એ તો તરત મોહરૂપી નિંદ્રામાંથી જાગે, મુમુક્ષુતા પ્રગટ થઈ જાય. તો એ મુમુક્ષુ જે જિજ્ઞાસુ મુમુક્ષુ છે, જિજ્ઞાસાની પરિપક્વ અવસ્થા, જિજ્ઞાસા એટલે જાણવાની ઈચ્છા, જિજ્ઞાસાની પરિપક્વ અવસ્થા એને મુમુક્ષુતા કહેવાય. આ મુમુક્ષુને શબ્દ બહુ અસર કરે છે. સંતોના જે અનુભવી શબ્દો, એ શબ્દોની અસર થાય છે. એટલે એને કેવો કીધા છે? બાણ રૂપી કીધા છે. શબ્દનું બાણ વાગે તરત મોહરૂપી નિંદ્રામાંથી જાગે. એટલા માટે આ જે બીજી દુર્લભ વસ્તુ છે મુમુક્ષુતા, કે આ મનુષ્ય અવતાર શા માટે મળ્યો છે, સાચી ભક્તિ એટલે શું, સાચું જ્ઞાન એટલે શું, વૈરાગ્ય એટલે શું, સત્સંગ એટલે શું, સંત સમાગમ એટલે શું, અને આ મનુષ્ય અવતારનો મહિમા એટલે શું, સદગુરુનો શું મહિમા છે, એ આ મનુષ્ય અવતારમાં મુમુક્ષુ હોય એ જ જાણી શકે છે. એટલા મુમુક્ષુતા હોવી એ જીવનમાં અતિ દુર્લભ છે. મનુષ્ય અવતાર મળ્યો દેવોને દુર્લભ, પણ પછી મુમુક્ષુતા જાગૃત થવી એ અતિ દુર્લભ છે. બ્રહ્મ જિજ્ઞાસા જાગવી એ અતિ દુર્લભ છે. બીજી દુર્લભ વસ્તુ છે આત્મજ્ઞાની અને અનુભવી સંતોનો સમાગમ. સંત સમાગમ અમૃત ધારા, જેણે લીધી એ થઈ ગયા ભવપારા. સંત બડા પરમાર્થી શીતલ ઉનકા અંગ, તપત બુઝાવે વર્ણ કી દે દે અપનો રંગ. સંત અને પારસમણીમાં બડો અંતરો જાણ. પારસમણી તો લોહા કો કંચન જ કરે, પણ સંત કરે આપ સમાન. પારસમણી અડાડો તો લોઢાનું હોનું બની જાય, પણ પારસમણી બીજો પારસમણી બનાવી શકે નહીં. અને સંત નો જે સાચા ભાવથી સંગ કરે ને જો રંગ લાગી જાય તો સંત તો સંગ કરનારને પોતાના જીવો પોતાની જ કક્ષાએ લઈએ, પોતાના જેવો જ બનાવી દે, જરાય નીચો ન રહેવા દે. આમ તો બનાવી નથી દેતા, અસરની ઓળખાણ જ કરાવે છે, હોય જ છે, પણ જે ખબર નથી ખજાનો ક્યાં છે એની ખબર નથી, ખજાનાની ચાવી આપે છે. એટલા માટે સંતોનો મહિમા છે. તો સંતને આખા રસમણી કીધા. પેલો હોડ લોઢાનું હોડું બનાવે એ પા રસમણી, પા એટલે ચોથા ભાગનું. સંત આખા રસમણી. આવા સંતનો સંગ જીવનમાં થાય અને અનેરો એનો રંગ લાગી જાય તો પછી કરવા પણ કંઈ બાકી રહેતું નથી. આ સંત સમાગમ એ મહાદુર્લભ છે.
સંતોનો સમાગમ બહુ મહાદુર્લભ વસ્તુ એને કીધી છે. અને આથી સદગુરુ જે મળે બ્રહ્મનિષ્ઠ અને બ્રહ્મક્ષત્રિય, એવા બ્રહ્મવેતા અને બ્રહ્મદર્શી, એ તો પરમ દુર્લભ છે. તો વચન એક સદગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાક્યા મુનિજન પંડિતો એનો વેદોય ન પામ્યા પાર. સદગુરુનો શબ્દ વિચારતા પ્રગટે જ્ઞાન પ્રકાશ. જેમ રવિ ઉગે ને રજની મટે, સૂર્ય ઉગે ને રાત મટી જાય, એમ થાય અવિદ્યાનો નાશ. સદગુરુ મળ્યા અને બધા સંશય મટી ગયા અને પૂર્ણ વાત સમજાણી, પૂર્ણ અનુભવ જાગી ગયો. પછી કરવા પણ કંઈ બાકી રહેતું નથી. માત્ર સાક્ષી ભાવે, દ્રષ્ટા ભાવે આ બધા વ્યવહારો થઈ જાય છે. અમે પ્રકૃતિના ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે. જે આપણું અસલ સ્વરૂપ છે, સત્ય સ્વરૂપ, ચેતન સ્વરૂપ, જ્ઞાન સ્વરૂપ, આનંદ સ્વરૂપ, એ કરતા કે ભોગતા નથી, કરતા ભાવમાં આવતું જ નથી. પ્રકૃતિના ગુણોથી તમામ ક્રિયાઓ થઈ રહી છે, એટલા માટે પોતે માત્ર એનો સાક્ષી છે, દ્રષ્ટા છે, પ્રકાશક છે. એવો જે પોતે છે એ પોતે પોતાને ઓળખવો એ જીવનમાં બહુ અગત્યની બાબત છે. પણ આ ઓળખાણ સદગુરુ સિવાય થઈ શકતી નથી. એટલા માટે સદગુરુનો મોટો મહિમા છે. વાણી સદગુરુના મહિમા.